ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે ખૂબ જ ખ્યાતનામ એવા કલાકાર પદ્મશ્રી કૈલાસ ખેરનો એક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે અને સાથે સાથે આણંદને મહાનગરપાલિકાનો જે દરજ્જો મળ્યો છે એ અને આદિ આદિવાસી વિસ્તારમાં દર વર્ષે જે ઉત્સવ થતા હોય છે એમાં બિન આદિવાસી જિલ્લામાં પણ ઉત્સવ કરવામાં આવતો હોય છે. એ રીતે આ બધાને એમાં સાંકળી લઈને આજે આણંદ ઉત્સવમાં આદિવાસી વિસ્તારોમાંથી આદિવાસી જિલ્લાઓ છે ત્યાં જે અલગ અલગ જે ખાણીપીણીની વસ્તુઓ છે, અલગ અલગ હેન્ડીક્રાફ્ટ જે હાથથી બનાવેલી વસ્તુઓ છે એનું અહીંયા સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. સાંસ્કૃતિક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ ખૂબ સરસ રીતે છે અને આણંદમાં આ વર્ષે જ્યારે શહેરી વિકાસ વર્ષ આ વર્ષ રાજ્ય સરકાર ઉજવી રહ્યું છે અને હમણાં જ જે નવી મહાનગરપાલિકાઓની પણ જાહેરાત થઈ અને અહીંયા આપણે સરદાર સાહેબના આપણે આ ભૂમિ ઉપર આવડો ખૂબ મોટો આણંદ આણંદની જે ખુશી છે એ વ્યક્ત કરવા માટે આજે આણંદ ઉત્સવનું આયોજન છે અને આ આયોજનમાં આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો આ ઉત્સવમાં જોડાણા છે. અલગ અલગ જિલ્લામાંથી અમારા અહીંયા જે આદિવાસી ભાઈઓ છે એ પણ આપણે અહીંયા એની પોતાની ચીજ વસ્તુઓનું ચાર દિવસ પાંચ દિવસ સુધી એને વેચાણ કરશે, એમાં રોજગારી પણ એને મળી શકશે. પ્રવાસન વિભાગ, સાંસ્કૃતિક વિભાગ પણ આ રીતના આ કાર્યક્રમમાં રાજ્ય સરકારને આ કાર્યક્રમ એના આયોજિત કરવામાં આવ્યો છે અને જિલ્લા વહીવટીતંત્રએ ખૂબ સરસ રીતે આ કાર્યક્રમની તૈયારી કરી છે અને આજે ખૂબ આનંદ અને ઉત્સાહનો કાર્યક્રમ એટલે આણંદ ઉત્સવનો કાર્યક્રમ છે અને હમણાં જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ શરૂ થવાનો છે.